કરજણ નગરપાલિકાની ચૂંટણી પૂર્વે વોર્ડ નંબર એકમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત કરવા કોંગ્રેસના પિન્ટુ પટેલ વિમારડીએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપતા રાજકીય ક્ષેત્રે ભારે હલચલ મચી જવા પામી છે. આજરોજ પ્રાંત અધિકારીને સંયુક્ત રીતે પિન્ટુ પટેલ, ભાસ્કરભાઈ ભટ્ટ સહિત વોર્ડ નંબર એકના ઉમેદવારોએ આવેદનપત્રમાં અસામાજિક તત્વો દ્વારા મતદારોને ધાક ધમકી આપી આવતીકાલે યોજાનાર ચૂંટણીમાં ભય ફેલાવવાનો પ્રયાસ થઈ રહ્યાનો ઉલ્લેખ કર્યા છે. ચૂંટણીમાં વાતાવરણ દોહરા એવા પ્રયત્ન સામે પોલીસનો ચાંપતો બંદોબસ્ત બે દિવસ ગોઠવણ કરી કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય એવી માંગ કોંગ્રેસ અગ્રણીઓએ કરી છે.
પ્રધાનમંત્રી દ્વારા સુશાસનની વાતો કરવામાં આવે છે, તેમજ રાજ્યના ગૃહમંત્રી દ્વારા કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાતો અને વચનો આપવામાં આવે છે. ત્યારે આજે કરજણ સામાન્ય ચૂંટણી નગરપાલિકાની જે ચાલી રહી છે તે દરમિયાન આજે અમારે પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપવું પડ્યું. એનું કારણ એક જ છે કે વોર્ડ નંબર એકની અંદર ગઈકાલ રાતના ભાજપના આગેવાન દ્વારા વિકાસની રાજનીતિ બંધ કરીને હવે દાદાગીરીની રાજનીતિથી મત માગવામાં આવે છે, તેમજ કોંગ્રેસના કાર્યકરોને ધમકાવવાની વાત કરવામાં આવે છે. કોંગ્રેસના કાર્યકરોને ધમકાવીને તેમજ મતદારોને ધમકાવીને મત માગવાની વાતો કરી રહ્યા છે, તેમજ લોભ લાલચ આપી અને એમને ભરમાવવાનું કામ પણ કરી રહ્યા હોય એવું દેખાઈ આવે છે. આવનારા દિવસની અંદર ન્યાયતંત્ર પર અમે અપેક્ષા રાખીને બેઠેલા છે. આ ન્યાયતંત્રએ ખાસ તપાસ રાખવાની જરૂર છે. બૂથ કેપ્ચરિંગનું કામ કરતી આ ભાજપ સરકારના જે ટેકેદારો છે એને ખાસ કરીને જોવાની જરૂર છે. આવનારા દિવસની અંદર જે ચાલી રહ્યું છે અત્યારે એવું ના ફરીવાર થાય, તેમજ કોઈપણ કોંગ્રેસના કાર્યકરો તેમજ મતદારો જોડે આવું વિલંબન અને આવી દાદાગીરી ધાકધમકી ના આપવામાં આવે એને લઈને અમે આજે આવેદનપત્ર આપ્યું છે. ખેસ કમલનો નાખીને જો કોઈ એવું સમજતા હોય કે અમે અહીંના રાજા છે તો એ બંધ કરી દે. આ પાર્ટી બંધારણથી ચાલે છે, તેમજ દેશ પણ બંધારણથી ચાલે છે, નહીં કે કમલમ પરથી. એટલે ખાસ ધ્યાન રાખે અને ધ્યાન રાખીને કામ કરે. અને આવનારા ન્યાયતંત્રને પણ અમે જાણ કરીએ છીએ કે આ સખત અસામાજિક તત્વોને સામે કાયદે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષ દ્વારા અમારી માંગ છે. ગઈકાલ રાતના રોજ રાત્રિના એક વાગ્યાના સમયે એક ભાજપના આગેવાન દ્વારા અમારા પ્રમુખ તેમજ એમના કાર્યકર્તા તેમજ મતદારોને અહીંયાથી હટાવવાનું તેમજ ધાકધમકી આપવાની વાત કરવામાં આવી હતી, તેમજ દુકાનો ઉખેડ નાખવાની વાત કરવામાં આવી હતી. એટલા માટે આજે આવેદનપત્ર આપવું પડ્યું. આવેદન.